શું થયું?
પેલા કાળિયા બાજુ સાયકલ લેવી હે લે.
લે, લઈ આલું. લે, ઓને સાયકલ લઈ આલવી.
કી જોવા?
આ કેટલાની છે?
કી?
આરી.
આરી જોવા. આરી તો 3000ની છે.
આરી જ લેવી છે મારે તો.
અરે લે લે, 500 વાળી.
ના, આરી જ લેવી છે મારે.
500 વાળી લઈ લે.
ના, ના.
છેલ્લા છેલ્લે વચ્ચે ના 1500 વાળી ઓછી જોવા.
ના, આરી જ લેવી.
ના, 500 વાળી લઈ લે.
ના, ના.
500 વાળી બહુ પૈસા નહીં માં બાજુ.
ભાવ ભાવ ઓછો નહીં થાય.
ભાઈ, ભાવ થોડો ઓછો કરો યાર.
ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ બધા દિવાળી.
450માં આલ દો.
450માં 500 દૂધે જો ને તને એક વાર.
અને આરી 1000 માં આલ દો.
હા, 1500, 15 ફિક્સ ભાવ.
તો હેડો, અમારા છોકરાને આરી આલ દો. હા દો.
1500 બરાબર.
હા, તો 500 ઓછા કરો.
500, 500 ભાવ ઓછો નહીં થાય.
હા, તો આરી આલ દો.
લો.
કેટલા?
500 રૂપિયા.
લે.
હાલ દે. જા.
500 વાળી સાયકલ. એટલે તાર કાકો તો ગરીબ હે. અમારે દેશી 1500, 1500 વાળી સાયકલ લ્યો. અમારા કોમ નહીં, ચૂપચાપ ઘેર જઈને હુઈ ગયો. હા.
શું થયું?
હા, મારે આવી સાયકલ લઈ જાઓ તો પેલો કાળિયો ટણી કરે.
એવું કરું?
નવી લાવવી હે.
ના, તો પૈસા નહીં.
મારે કરો લાવવી તો જો મજૂરી કરતા હો.
હા, તે કરવા જઈએ. ભાઈ, કોઈ મજૂરી હોય તો કહેજો.
આ પાવડો પડ્યો, એ માટી પડી. સાફ કરી દો, હું તમને ભાઈ મજૂરી આપું.
કેટલી આલશો?
હા, 3000 આલ દે.
એ હા.
જલ્દી કામ કરજો.
એ હા. જા તું ઘેર જતો રે, એ તો હું ફોન કરીને સાયકલ તને. લો શેઠ, કોમ થઈ ગયું તમારું.
હા, મસ્ત કોમ કર્યું. બીજી ફેરે હું તમને જ કે કોમ કરવા. લો તમારી આટલી મજૂરી.
બુબા, બુબા, સીધો થઈ ગયા. કેટલા આવી?
3000 રૂપિયા ગણી લો. કમ્પ્લીટ.
હા.
હવે નહીં જોવું.
કેમ પાછો આયા લે?
યાર, મારા છોકરાને સાયકલ લઈ આવી.
તો હવે ચી જોવો પાછું?
આ કેટલાની છે?
આ 1500 વાળી.
અને આ?
3000.
હા, તો હેડો, હારી સાયકલ આલ દો.
લાવ પૈસા, પૈસા તો લાયા ને.
હા, પૈસા લાવ્યો, મજૂરી કરીને લાવ્યો, મારા છોકરાની જીદ પૂરી કરો.
કાકા, મજૂરી કરીને સાયકલ લાયા, તમે લાવવાનું કહેતા હતા ને.
લેડ, ઉભો રાખ.
લાયા.
જગ્યા.
જો કાળિયા, અમાર કાકા નવી સાયકલ આ મજૂરી 3000ની. તો કાકાની આટલી હિંમત થઈ છે, જોયું ખાલી તમારી ઓકાત, 1500 વાળી સાયકલ ઉપર ના આવે. નેકલો જ નેકલો.